છોટાઉદેપુર ના પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની હત્યા થઈ હોવાની ઘટના બની છે કુવાટના પીપલાદી ગામી પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની હત્યા ઘટના બનતા આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે ગામના જ બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે આરોપી શંકર રાઠવા અને અમલા રાઠવાએ મૃતક કુલદીપ પર ફાયરિંગ કર્યું હતું કે થોડા સમય પહેલાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થયેલી બબાલના પગલે હત્યા થઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે મૃતક કુલદીપ રાઠવા ટ્રાય ફેડના ચેરમેન અને પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાનો ભત્રીજો છે મળતી માહિતી અનુસાર આરોપી શંકર રાઠવા નિવૃત્ત આર્મી જવાન છે બંને આરોપીઓ હત્યા કર્યા બાદ ફરાર થયા હોવાનું સામે આવ્યું છે નમસ્કાર છોટાઉદયપુર જિલ્લે કે કવાટ પોલીસ સ્ટેશનમાં એકવીસ તારીખ કી રોઝ રાત રાત કો એક બજે એક એફ આઈ આર રજિસ્ટર હોઈએ ઉસ એફઆઈઆર કનાવ વિસ્તાર છે कि 20 तारीख की, की रोज़ रात के 10 बजे के करीब कंवाट तालुका के पीपलदी गांव में एक फायरिंग का बनाव बना था उस फायरिंग को मै के बनाव बना में एक शंकर भाई राठवा जो कि एक्स सर्विस मैन है उन्होंने एक कुलदीप भाई राठवा करके पीपलदी गांव के व्यक्ति को गोली मारकर हत्या कर दी थी उस बनाव में बना के बाद शंकर भाई राठवा अपने सह आरोपी अमला भाई राठवा के साथ बाइक पर फरार हो गए इस बनाव बना का कारण है कि जो शंकर भाई राठवा और कुलदीप भाई राठवा पंचायत के इलेक्शन में दोनों अपोजिट ग्रुप्स में इलेक्शन लड़ रहे थे और कुलदीप भाई राठवा उस इलेक्शन में को जो ग्रुप था उस इलेक्शन में विनर निकला था इस वजह से उन दोनों के बीच में अदावत चलती रहती थी बीच में भी कई एक दूसरे के साथ बना बने थे गाली वाली देने के इसके चलते ये जो अदावत के चलते शंकर भाई राठवा ने कल रात को गोली मारकर कुलदीप भाई राठवा की हत्या कर दी जो एक आरोपी मेन आरोपी शंकर भाई राठवा जिन्होंने गोली मार गोली चलाई थी जिनका वेपन था उसको पुलिस ने अरेस्ट कर लिया है बाकी दूसरा आरोपी अमला भाई राठवा उसकी तलाश अभी जारी है जोड़े सीधी अणबनाव बनो ए आधे हमें पुलिस पेला एम बाहर निकल से जी हे ने धीरे धीरे बधे ज कड़ी खुलसे મોટા ભાગે તો મને એ ડાઉટ છે કે રાજકીય ષડયંત્ર જ હોઈ શકે બાકી બીજું કોઈ આ બાબતમાં કંઈ લાગતું નથી પોલીસ આરો મેઇન આરોપીને પકડી લીધો છે અને બીજો એક આરોપી છે એ પકડાઈ જશે આ સાંજ સુધીમાં ગમે ત્યારે પણ પોલીસ કારણ કે જો હજુ ચોવીસ કલાક નથી થયા તે પહેલાં મુખ્ય આરોપીને પકડી પાડ્યા છે એટલે કામગીરી તો એમની સારી છે એમાં કોઈ સવાલ ઊભો રહેતો નથી નહીં તો રાતનો બનાવને અત્યાર સુધીમાં એ પકડી લીધો હોય તો એ તો એક ગામથી બીજા ગામ એ ગામમાંથી બીજા ફળિયામાં આમ કરી કરીને ગામડામાં તો ગામમાંથી ડુંગર ડુંગરીઓની પાછળ પણ સંતાઈ જાય તો ત્યાં દરેક જગ્યાએ કેમ પણ એવી જગ્યાએ જઈને પકડી પાડવો એટલે કામગીરી એમની વ્યવસ્થિત છે ને હું કોઈ પણ જાતનું ભીનું ન સંકેલાય એના માટે ગૃહમંત્રી શ્રી હરસંઘવીને પણ મળવાનો છું મુખ્યમંત્રીને પણ મળવાનો છું અને રાજ્યના પોલીસ વડાને પણ મળવાનો છું કે આ કેસમાં એ રીતના કામ ચલાવાય અને એની પાછળ પડદા પાછળ પણ કોઈ હોય તો એને પણ લપેટમાં લઈને આવનારા દિવસોમાં આવું કૃત્ય કરતાં દસ વખત વિચાર કરે એ જાતની સજા અપાવવાનો અમારો પ્રયત્ન રહેશે આમ કોઈની જોડે સીધી દુશ્મનાવટ હતી એવું અમારા ધ્યાનમાં નથી આવ્યું પણ જે રીતના બનાવ બન્યો છે એટલે ક્યાંક ને ક્યાંક પહેલાંથી કંઈક તો હોવું જોઈએ પણ અમારા ધ્યાનમાં હું ગયા અઠવાડિયે ફળિયાના આગેવાનો જોડે લોકો જોડે યુવાનો જોડે બેઠો તો તારે એવી કોઈ વાત નહોતી કે આ લોકો આવું કંઈ કરી રહ્યા હોય એવું અમને ડાઉટ છે પણ જે રીતના હુમલો થયો એમના પર એથી લાગે છે કે હુમલો કરનાર કોઈ બીજો છે કરાવનાર કોઈ બીજો છે પડદા પાછળ પણ કોઈ રમત રમાઈ રહી હોય એવું પણ મને ડાઉટ છે કારણ કે ભત્રીજો જે રીતના કામ કરતો તો ને વિસ્તારમાં અને ગામમાં એ લોકપ્રિયતા એની વધતી જ એટલે જેમને આ દુખતું હોય એવા લોકોએ એમને એમ લાગે કે આવનારા દિવસોમાં આ અમારો પ્રબળ વિરોધ એ છે તો એના માટે કદાચ એને દૂર કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય એવું લાગે છે મને